ચાલો, જય શ્રી કૃષ્ણ, કિરીટભાઈ આંધી. આજે આપણે રાસાયણિક ખાતરને ભઠ્ઠી ખાતર બનાવવા જઈ રહ્યા છે. આપણી પાસે આ ઇફકો કંપનીનું થોડું એનપીકે હતું, આ યુરિયા છે, આ સરદારનું ખાતર 20-20 એનપીકે જેવું છે. આ આપણી પાસે ગૌમૂત્ર છે, આ આપણી પાસે ગોબર છે. આની અંદર, આ બેરલની અંદર આપણે દેશી દારૂનો જે ગોળમાંથી ભઠ્ઠી ઉકળી જાય, દારૂ ગળાઈ જાય, પછી જે છેલ્લે વધે એ ખીરું છે. હવે આની અંદર આપણે 101 કિલો રાસાયણિક ખાતર નાખ્યું હતું અને આપણે ભઠ્ઠી ખાતર બનાવવા જઈ રહ્યા છે. આપણા ભાઈ શ્રી ઇન્દ્રવદનભાઈ. ઇન્દ્રવદનભાઈ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ જુઓ. જય શ્રી કૃષ્ણ. ચાલો, સરસ. આ તમે રાસાયણિક ખાતર કેટલા ગુણ નાખ્યું હશે અંદાજિત?
એમાં આપણે લાખ્યું કે પેલા 20 લાખ્યા.
હા, માટી 20 તગારા લાખ્યા, એટલે એક તગારાની, માનો એક તગારામાં 15 કિલો જેવું આપણે આ માટી હતી, બરાબર? એટલે 20 તગારા માટી લાખ્યા એટલે તમારે 300 કિલો જેવી માટી થઈ. અને યુરિયા અને આ ખાતર સરદારનું છે એ 2 ગુણ જેવું, એટલે 101 કિલો ખાતર હતું નહીં? 101 કિલો ખાતર હતું. હવે આવી રીતના ખાતર બનાવવાથી આપણી જમીનમાં જે ડીએપી નાખીએ છીએ, યુરિયા ખાતર નાખીએ છીએ, એનું જમીનમાં રહેલા બેક્ટેરિયા સીધા નાશ પામે છે. પણ તમે જો ભઠ્ઠી ખાતર બનાવીને નાખો તો જે ડીએપી 21થી 28 દિવસે તમારા ખેતરમાં કામ કરે, એ પ્રક્રિયા અહીં 6થી 7 દિવસમાં આપણા ઘરે જ થઈ જાય. અને આ નાખવાથી આપણા શાકભાજી કે અનાજની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ આવતું નથી. આ ડૉક્ટર બલરામ કિશન, જે મધ્યપ્રદેશના ડૉક્ટર બલરામ કિશન છે, એમની પદ્ધતિ છે અને સારામાં સારું પરિણામ છે. સાથે જમીનનો કોઈ જાતનો બગાડ નથી. હવે આની અંદર 301 કિલો ડીએપી હોય તો તેની સામે તમારે 3 ગણું, એટલે 50 કિલોની ડીએપી હોય તો 150 કિલો માટી લેવાની છે, બરાબર? હવે આને તમે 6થી 7 દિવસ સુધી ગાયનું, હવે આની અંદર આપણે આ ગાયનું ગોબર નાખીશું, ગાયનું ગૌમૂત્ર નાખીશું અને આ દેશી દારૂ ગાળે તેને ભઠ્ઠીનો જે વધે એ આની અંદર બધું મિક્સ કરી દઈશું અને 5થી 6 દિવસ આને એકદમ તાજપત્રી હવાચુસ્ત ઢાંકી દઈશું. એટલે જે પ્રક્રિયા આપણા ખેતરમાં એમ નાખીએ છીએ ડીએપી તે થાય છે, એ પ્રક્રિયા બધી અહીંયા થઈ જશે. અને આવી રીતના વાપરવાથી સરસ મજાનું ખેતરમાં રિઝલ્ટ આવે છે. એમ આપણે ડીએપી નાખીએ છીએ તો આપણી જમીનમાં એ બધું શું કહેવાય, એનું વિઘટન નથી થતું. પણ આવી રીતના કરવાથી ધારો કે ડીએપી છે તો એમાં 46% ફોસ્ફરસ છે, એ ટોટલ ફોસ્ફરસ આપણને જમીનમાં આપણા પાકને મળી જાય છે. એમ નાખીએ છૂટું તો એ 30% જેવું કે 40% જેવું એમ જ પડી રહે છે, છોડ એનો ઉપયોગ કરતું નથી. પણ ભઠ્ઠી ખાતર બનાવવાથી તમે એક ગુણ એમ ડીએપી નાખો તો આવી રીતના ભઠ્ઠી ખાતર તમે 2.25 ગુણ જેટલું આમાં રિઝલ્ટ છે. એટલે ખેડૂત મિત્રો, આવી રીતની સરસ મજાની આ ભઠ્ઠી ખાતરની પદ્ધતિ છે. ધીરે ધીરે આપણે હવે પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવાનું છે જમીનને, કારણ કે આપણી જમીનને હવે રાસાયણિક ખાતરની ટેવ પડી ગઈ છે. પણ આવી રીતના ભઠ્ઠી ખાતર બનાવીને ધીરે ધીરે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈશું તો પણ ઘણું કહેવાશે. 1-2 વર્ષ સુધી આવી રીતના આપણે ભઠ્ઠી ખાતર બનાવીએ અને આપણા ખેતરમાં નાખીએ તો ધીરે ધીરે જમીનની આપણી પાછી ઓર્ગેનિક કાર્બન વધશે. કારણ કે ગાયનું ગોબર આપણે ખેતરમાં જીવામૃત બનાવી નાખીએ, ઘન જીવામૃત બનાવીને નાખીએ તો ઓર્ગેનિક કાર્બન આપણા ખેતરમાં વધશે, જે સૂક્ષ્મ જીવાણુઓની ગતિવિધિ વધશે. સાથે ખેડૂતના મિત્ર એવા અળસિયા ગાયના ગોબરની અને જીવામૃતની ગંધને લીધે આવશે. એટલે સૂક્ષ્મ જીવાણુ જે 5 આયામોમાં એક આચ્છાદન છે, આચ્છાદનને લીધે સૂક્ષ્મ જીવાણુ આપણા ખેતરમાં 24 કલાક જે કામ કરતા રહેલા છે એ બધા જ પાછા આવશે. અને છે જ આપણી ઓલરેડી આપણી જમીનમાં સૂક્ષ્મ જીવાણુ અળસિયા, પણ આપણે રાસાયણિક ખાતર નિંદામણ નાશક નાખ્યું એટલે એ જમીનની અંદર ચાલ્યા ગયા છે. પણ એને બહાર લાવવા માટે તમે દેશી ગાયનું ગોબર નાખશો એટલે એની ગંધને લીધે ખરેખર શું કહેવાય, આપણા અળસિયા ખેડૂતના મિત્રો ઉપર આવશે. અને સરસ મજાની આવી આ ભઠ્ઠી ખાતરની પદ્ધતિ છે. આ ડૉક્ટર બલરામ કિશન મધ્યપ્રદેશના છે. ઇન્દુભાઈ, હવે સરસ આપણે તમારે કંઈક બે શબ્દ કહેવા છે, ખેડૂતોએ આવું કરવું જોઈએ? હા, બોલો બોલો, ખેડૂતોએ આવી રીતના ખાતર બનાવીને નાખવું જોઈએ ખેતરમાં?
ખેડૂતને એવું કરવું છે કે જો આવી રીતના કરવું જોઈએ એમ.
હા હા, આવી રીતના ખાતર નાખીએ તો આપણી જમીન બી નહીં બગડે અને આપણા પાકમાં બી આ રાસાયણિક ખાતરના કોઈ તત્વો આવતા નથી.
ના.
આ એક મહત્ત્વની વાત છે. અને આજે જે ગુજરાતની અંદર કેન્સર વધી રહ્યા છે એનું કારણ આ રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, નિંદામણનાશક બેફામ આપણે ઉપયોગ કરી રહ્યા છે અને આનો ખર્ચો બી દુનિયાભરનો છે, સરકારને બોજો છે એક, કારણ કે એક યુરિયા સરકાર આપને 266 રૂપિયામાં આપે છે અને સરકાર એ સબસિડી 1940 કે આસપાસ, એટલે સરકારને 2300 રૂપિયાની એક ગુણ યુરિયા પડે છે. વિચાર કરો, આ બધું આપણે હવે ધીરે ધીરે આપણે ગુજરાતને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવું છે, તો આવી રીતના ધીરે ધીરે થશે બધું. પણ જોરદાર આ આંદોલન આપણા આચાર્ય દેવવ્રતજી કરી રહ્યા છે, એમાં આપણે સહભાગી થઈએ, દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે એ માટેના આપણા પ્રયાસ છે. એ માટે આપણે 24 કલાક આપણો ફોન ચાલુ છે. કોઈને બી ફોન આ માટે માર્ગદર્શન જોઈએ તો 9428866796, કિરીટભાઈ આંધી, સુરત, ઓલપાડ. જય શ્રી કૃષ્ણ.